Botad કડદા વિવાદના પડઘા ગુજરાતની તમામ એપીએમસી માર્કેટમાં પડશે. આમ આદમી પાર્ટીના નેતાઓએ ચીમકી આપી છે કે આગામી સમયમાં ગુજરાતની તમામ એપીએમસીનો ઘેરાવો કરવામાં આવશે. જે પ્રમાણે બોટાદમાં કડદા પ્રથા ચાલતી હતી તેના વિરુદ્ધમાં ખેડૂતોને સાથે રાખીને આમ આદમી પાર્ટીના નેતાઓએ આંદોલન કર્યું હતું અને આ આંદોલનમાં પોલીસની આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે ઘર્ષણ થયું હતું અને મારામારીનો બનાવ બન્યો હતો. ત્યારબાદ પોલીસે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત પંચ્યાસી લોકો સામે નામજોગ ફરિયાદ નોંધી છે અને આ બાદ તેમની ધરપકડ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં પોલીસે પાસઠ જેટલા લોકોની અટકાયત કરી છે. પોલીસ હાલ પૂછપરછ કરી રહી છે. બીજી તરફ આમ આદમી પાર્ટી નેતાઓની ધરપકડનો વિરોધ કરી રહી છે અને અલગ અલગ જગ્યાએ મામલતદારથી લઈને અધિકારીઓને આવેદનપત્ર પાઠવી રહ્યું છે. ત્યારે આગામી સમયમાં એટલે કે દિવાળી પછી આમ આદમી પાર્ટીએ ચીમકી આપી છે કે જો આ પ્રમાણે જ ચાલુ રહેશે પોલીસની અને ભાજપની કાર્યવાહી, તો આગામી સમયમાં એટલે કે દિવાળી પછી રાજ્યના અલગ અલગ અન્ય એપીએમસી માર્કેટમાં પણ આ પ્રકારનું આંદોલન કરવામાં આવશે અને જ્યાં જ્યાં આવી કડદા પ્રથા ચાલી રહી છે તેને ખુલ્લી પાડવામાં આવશે.
દરેક અમારા ઉપરના જે નેતાઓ છે, દિલ્હીની જે અમારી કેન્દ્રીય ટીમ છે, કેજરીવાલ સાહેબ છે, એ સિવાયના દિલ્હીના નેતાઓ છે, આ તમામ લોકો ખૂબ ચિંતા કરે છે. પ્રદેશના નેતાઓ ચિંતા કરે છે, ઈસુદાનભાઈ ગઢવી. અને બે આવનારા બે ત્રણ દિવસની અંદર તમામ જેટલા લોકો ઉપર એફઆઈઆર થઈ છે, જેટલા લોકો જેલમાં છે, એના પરિવારને મળશે, એના બાળકોને મળશે, મહિલાઓને મળશે અને એને આશ્વાસન આપશે. અને અમારી જો શીર્ષ નેતૃત્વ છે એને નક્કી કર્યું છે કે છેલ્લા શ્વાસ સુધી આ ખેડૂતો માટેની લડાઈ લડવાની છે. એક એક કાર્યકરથી લઈ અને તમામ નેતાઓ આ ભાજપની, ભારતીય જનતા પાર્ટીની, ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીની જે તાનાશાહી છે, જે એની સિસ્ટમ છે, જે ડરાવવાના ધમકાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, એના તાબે આમ આદમી પાર્ટીનો એક પણ સૈનિક થવાનો નથી. હાલ જ અમારી પાર્ટીની એક રણનીતિ બની રહી છે અને સમગ્ર ગુજરાતના એપીએમસી અને માર્કેટિંગ યાર્ડોની અંદર અમારી દરેક જિલ્લા અને દરેક તાલુકાની અંદર જ્યાં જ્યાં એપીએમસી હોય કે માર્કેટિંગ યાર્ડ હોય, આખા ગુજરાતમાં અમારી ટીમો જઈ અને આ કડદા પ્રથા અને બાકીની જે ખેડૂતો વિરોધી નીતિઓ છે, જે નિયમો છે, જ્યાં જ્યાં ખેડૂતોનું શોષણ ને અન્યાય થાય છે એની સામે અવાજ ઉઠાવશે, એની તપાસ કરી અને જે કંઈ કરવું પડે એના માટે જે લડત લડવી પડે, જે આંદોલનો કરવા પડે, હજી આમ આદમી પાર્ટીનું આંદોલન ચાલુ રહેશે. અને બીજું આપે જે વાત કરી એમ કે ઘણા બધા એપીએમસીમાં અને માર્કેટિંગ યાર્ડોમાં આનો એક પ્રભાવ પડ્યો છે, આની અસર થઈ છે અને ત્યાં ખૂબ સારી રીતે આ આંદોલન બાદ ત્યાંના સંચાલકો છે એ ખેડૂતો સાથે સારો વ્યવહાર અને વહીવટ કરતા થયા છે. તો મને ભરોસો છે, વિશ્વાસ છે કે આ આંદોલન પછી અને આમ આદમી પાર્ટીની જે ખેડૂતો માટેનો અવાજ ઉઠાઈ ઉઠાવ્યો છે ત્યાર પછી ખેડૂતો સાથે જે અન્યાય અને અત્યાચાર અને ખોટું થઈ રહ્યું છે, જે શોષણ થઈ રહ્યું છે, એમાં સો ટકા ફરક પડશે અને ખેડૂતોના ન્યાયમાં આ તમામ નિયમો બનવા જઈ રહ્યા છે.
ખેડૂતો જે એપીએમસીમાં કપાસ કે પોતાનો જણસ મોકલે છે તેની વચ્ચે વચેટિયાઓ એ કમિશન રાખીને ખેડૂતોને હેરાનગતિ કરતા હોવાનો આરોપ લગાડી રહ્યો છે અને ખેડૂતોને પૂરતો ભાવ, પોષણક્ષમ ભાવ ન મળતો હોવાનો આરોપ લાગી રહ્યો છે. આ બધા વચ્ચે હવે ખેડૂતોને ન્યાય અપાવવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ એ મેદાને છે અને અન્ય જગ્યાએ પણ અલગ અલગ આમ આદમી પાર્ટીના નેતાઓ એ ખેડૂતોને સાથે રાખીને એપીએમસી માર્કેટનો ઘેરાવો કરવાની ચીમકી આપી છે. દિવાળી બાદ આ મામલે શું થાય છે તે જોવાનું રહ્યું. હાલ તો આ મામલે આમ આદમી પાર્ટી એ અલગ અલગ જગ્યાએ એ આવેદનપત્ર પાઠવી રહી છે, પરંતુ પોલીસ દ્વારા કેટલીક જગ્યાએ તેમને જવા દેવામાં નથી આવતા. રેશમા પટેલ સહિતના નેતાઓને એ ઘરે જ પોલીસના કાફલો ખડકી દેવામાં આવ્યો છે અને તેમને ઘરની બહાર નીકળવા દેવામાં આવતા નથી. આગામી સમયમાં આ મામલે શું થાય છે તે જોવાનું રહ્યું. હાલ આ વિડીયોમાં આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.